કેટલા વાગે કોલ?
સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે. જે ફાયર કંટ્રોલમાંથી અમને આઠને આઠે જેવો કોલ મળેલો હતો, જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા જે ઘરના જી પ્લસ છ માળનું છે, તેમાં નામ છે કેજી એન, જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવ બન્યો, એમણે જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવ બન્યો હતો. જેથી અમને કોલ આઠને આઠે મળેલો. જે ઘટના સ્થળે તપાસ કરતા એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેબના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા. બીજું કંઈ ખાસ છે નથી.
સાહેબ, આ બાંધકામ કેટલા વર્ષ જૂનું છે?
એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળે કે બિલ્ડિંગ સાત એક વર્ષનું જે કરીબ ખરું, સાત આઠ સાત આઠ વર્ષ થઈ ગયા છે.
સાહેબ, ફાયરના કેટલા અહીંયા સ્ટાફ આવી ગયા છે?
અત્યારે હાલે અમે નવસારી બજાર ફાયર સ્ટેશનથી એક જ ગાડી બોલાવેલી હતી ઉપર, જેથી કરીને અમે તપાસ કરતા નોર્મલ છે ને એક બેનને ઈજા પામેલા હતા, એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે.
સાહેબ, હવે આગળ શું કાર્યવાહી કરવામાં?
એ આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકે છે.